નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભીમનાથ ત્રણ રસ્તા પર પોતાના બાળક પાસે ભિક્ષાવૃત્તિ કરાવતી માતાને Vadodara શહેર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા ઝડપી પાડી બાળકને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. જાણકારી મુજબ, ભીમનાથ ત્રણ રસ્તા પર પોતાના જ બાળકો પાસે ભિક્ષાવૃત્તિ કરાવવામાં આવી રહી હતી આ માતા દ્વારા અને જે અંતર્ગત એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તેઓ દ્વારા બાળકોને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે અને તેની માતા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આ બાળકોને ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ સુભાનપુરા ખાતે સોંપવામાં આવેલ છે. જાણકારી અ, મુજબ બાળકની માતા વિરુદ્ધ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ વર્ષ બે હજાર પંદરની કલમ પંચોતેર, છોતેર તથા The Gujarat Prevention of Begging Act વર્ષ ઓગણીસો ઓગણસાઠની કલમ અગિયાર મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને બાળકને ભિક્ષાવૃત્તિમાંથી મુક્ત કરાવી એક પાંચ વર્ષની બાળકીને બી અઢાર નાજકી ડુપ્લેક્સ ગોત્રી કો- પોલીસ સ્ટેશન પાછળ શિશુગૃહ ગોત્રી ખાતે અને એક સાત વર્ષની બાળકીને children home for girls Subhanpura ખાતે સોંપવામાં આવેલ છે.